આપ જોઈ રહ્યા છો Spark Today News. Jain Alert Group દ્વારા પાંજરાપોળમાં ગાયો, ભેંસોને ગોળ, કેળા, ટામેટા તેમજ શાકભાજી વગેરે પીરસવામાં આવ્યા. જીવદયા પ્રેમી યુવાનોએ એક લાખ આઠ હજારનું દાન પણ કર્યું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આચાર્ય હેમરત્ન સુરી મહારાજની પ્રેરણાથી જ જૈન એલર્ટ ગ્રુપ ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ વિદેશોમાં પણ જૈન યુવાનો જે ભારતમાંથી કામ અને ધંધાર્થે ગયા હોય તે વિદેશની ધરતી ઉપર પણ જીવદયાનો કોન્સેપ્ટ વિદેશી લોકોને સમજાવી અને તેઓને વેજીટેરિયન બનાવવા માટે અભિયાન ચલાવે છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન એલર્ટના યુવાનો સાધુ સાધ્વીજી ભગવંતોની વેયાવચચ તથા જૈન શિબિરો દ્વારા સંસ્કાર સિંચન કરવામાં આવે છે. આચાર્ય હેમરત્ન સુરી મહારાજ પછી એલર્ટ ગ્રુપ ઓફ ઇન્ડિયાની જવાબદારી આચાર્ય રત્નસુંદર સુરીશ્વરજી મહારાજને આપવામાં આવી છે અને હાલમાં હૃદયરત્ન સુરી મહારાજ સંચાલન સંભાળી રહ્યા છે. Vadodara જૈન એલર્ટના અગ્રણી મનીષભાઈ શાહ તેમજ જતીનભાઈ શાહ, કિન્સેક ભાવસાર સહિત યુવાનો જોડાયા હતા.
જલ્દી કર, ગાયો ભૂખી મારે છે તો આવતો નહીં જલ્દી. બધી જગ્યાએ સચ્ચી છે.
જતીનભાઈ, આ બાજુ.
અહીંયા નહીં બધું.
શ્રી જૈન એલર્ટ ગ્રુપ Vadodara દ્વારા આજે Vadodara પાંજરાપોળની મુલાકાત લીધી હતી એલર્ટના યુવાનોએ અને એક લાખ આઠ હજાર રૂપિયાનું યોગદાન આપેલું છે અને પશુઓને કેળા, ટામેટા, કોબીજ એના દ્વારા ભક્તિ કરાઈ છે. એલર્ટ ગ્રુપને સરસ લાભ મળ્યો છે. બોલો જીન શાસન.